છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ફેરકુવા ગામેથી કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર પાંચસો એંસીના ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ નાઓ તથા શ્રી આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા તેમજ દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને સૂચના કરેલ. જે અન્વયે શ્રી V S Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓએ LCB સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ. જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે ફેરકુવા ગામે રહેતા મેઘલાભાઈ તુલસિયાભાઈ રાઠવા, રહે ફેરકુવા, થાણા ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાના રહેણાંક મકાનમાં પ્રોહી રેડ દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂની કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર પાંચસો એંસીનો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી અર્થે રંગપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ ચોર્યાસી, કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર પાંચસો એંસી. પકડવાના બાકી ઈસમોનું નામ મેઘલાભાઈ તુલસિયાભાઈ રાઠવા, રહે ફેરકુવા, થાણા ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર.